ગુજરાતમાં જેની ચારેકોર ચર્ચા છે, જેના રાજકીય કનેક્શન છે, જેણે આમ નાગરિકથી લઈને રાજકીય નેતાઓ, અભિનેતાઓ, કલાકારો અને ક્રિકેટરોનું કરોડોનું કાંડ કરી નાખ્યું છે. છેલ્લા એક મહિનાથી જેને સીઆઈડી ક્રાઇમ શોધી રહી હતી તે ભૂપેન્દ્ર ઝાલા, 6000 કરોડનું કાંડ કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા અંતે ઝડપાઈ ગયો છે. બીઝેડનો બાદશાહ હવે ખાશે જેલની હવા. મહેસાણાથી ઝડપાયો મહાકૌભાંડી. દવાડામાં છુપાઈને બેઠો હતો ભૂપેન્દ્ર ઝાલા. ઝાલા પકડમાં, હવે 6000 કરોડના ખુલશે રાઝ. બીઝેડ ponzi scheme કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. છેલ્લા એક મહિનાથી ફરાર ભૂપેન્દ્ર ઝાલા ગુજરાત બહાર નાસી જાય તે પહેલા સીઆઈડી ક્રાઇમે મહેસાણાના દવાડા ગામમાંથી તેને ઝડપી પાડ્યો છે અને ત્યાંથી ગાંધીનગર લાવવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં ponzi scheme ચલાવી 6000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરનાર ભૂપેન્દ્ર ઝાલા લોકોના કરોડો રૂપિયા ડુબાડી દે તે પહેલા જ સીઆઈડી ક્રાઇમે તેને બીઝેડ ગ્રુપની ઓફિસ પર દરોડાની કાર્યવાહી કરી હતી.
ભૂપેન્દ્ર ઝાલાને મહેસાણા જિલ્લાના દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કરવામાં આવ્યો છે અને એના જે આક્ષેપો છે એને સમર્થન કરતા અત્યારે પુરાવા એકત્રિત કરવાની અને એની પૂછપરછ કરવાની કામગીરી ચાલુ છે.
આટલો સમય ક્યાં ફરતો હતો? ગુજરાતમાં હતો, ગુજરાતની બહાર ગયો હતો કે શું સ્થિતિ હતી?
હજુ તો હમણાં 10 મિનિટ પહેલા જ પૂછપરછ શરૂ કરી છે. એ અત્યારે તો ગુજરાતમાંથી જ મળ્યો છે. હજુ વિગતવાર પૂછપરછ કરીએ પછી ખ્યાલ આવે કે આટલા દિવસ, એક મહિના સુધી એ ક્યાં હતો.
એ જ્યાં રોકાયો હતો એ
કઈ રીતે પોલીસ એની પાસે પહોંચી, ક્યાંથી ઇનપુટ હતા?
એટલે એ જાતે હાજર થયો છે, આપણને માહિતી આપી છે.
નહીં નહીં નહીં, ખોટી વાત છે. એ અમે અમારી જે ટેકનિકલ સર્વેલન્સ ટીમ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા દિવસથી આ બાબતે તપાસમાં હતા અને એ દરમિયાન માહિતી મળી કે એ અહીંયા મહેસાણા જિલ્લાના આ ગામમાં છે અને એના આધારે મારી જે ટીમ છે, સીઆઈ સેલના અધિકારી RS Patel અને જે અશ્વિન પટેલ, એ બંનેની ટીમને અધિકારીઓ સાથે એને એ દવાડા ગામમાંથી અત્યારે ડિટેન કર્યું છે.
એટલે ક્યાંથી?
કૌભાંડી છેલ્લા 15 દિવસથી મહેસાણામાં હતો. દવાડા ગામમાં ફાર્મ હાઉસમાં આરોપી છુપાઈને બેઠો હતો. જો કે આ મુદ્દે પણ સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે.
એ એક ફાર્મ હાઉસમાં હતો, એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતો. એટલે ત્યાં એને કોણે આશરો આપ્યો છે અત્યાર સુધી પણ એ ક્યાં ક્યાં રોકાયો છે, શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે, એ બધી તપાસ ચાલુ છે.
ત્યાં દવાડા ગામમાં જ્યાંથી મળી આવ્યું ત્યાં બીજું કોઈ હતું કે આ એક જ વ્યક્તિ ત્યાં હતો?
ના, અત્યારે તો ના, એનો પિતા કે કોઈ મળ્યું નથી. અત્યારે તો એ એકલો જ મળ્યો છે.
બીઝેડ ગ્રુપની અલગ અલગ બ્રાન્ચમાં દરોડા પડવાની ઘટનાથી ગુજરાતના એવા રાજકારણીઓ પણ હચમચી ગયા છે જેઓનું સીધું જોડાણ બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે છે. Ek Ka Double scheme આપી અને લોકો સાથે છેતરપિંડી કરવાની મોડસ ઓપરેન્ડી તો અત્યાર સુધી જોવા મળી હતી, પરંતુ આ સ્કીમમાં તો એક કા તીન કરવામાં આવતા હતા. કૌભાંડીની સ્કીમ અંગે વાત કરીએ તો 5 લાખ રોકાણ કરી મેળવો 32 ઇંચનું ટીવી અથવા મોબાઈલ ફ્રી, 10 લાખનું રોકાણ કરી ગોવાનો પ્રવાસ ફ્રી, ફિક્સ એફડીના ઓન પેપર 7% અને મૌખિકમાં 18%ની ઓફર, મહિને 3% કે તેથી વધુ રિટર્નની લાલચ આપી એજન્ટોને 5થી 25% રકમ અપાતી, શિક્ષકો અને નિવૃત્ત કર્મચારીઓને વધુ નાણાં ઇન્વેસ્ટ કરાવતો. સણાસણ, તલોદ, સાબરકાંઠામાં મુખ્ય ઓફિસ, રાજસ્થાન, વડોદરા, મહેસાણા, ગાંધીનગરમાં ઓફિસ ખોલી. 4 સપ્ટેમ્બર 2024ના દિવસે બીઝેડ કંપની બની. વર્ષ 2020થી 2024 સુધીમાં 6000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું. માત્ર બે બેંક એકાઉન્ટમાંથી જ 175 કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા. આ છે કૌભાંડીની લોભામણી સ્કીમ, જેમાં લોકો ફસાયા અને લાખો કરોડો રૂપિયાનું રોકાણ કર્યું. આ કેસમાં સીઆઈડી ક્રાઇમે હવે ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરી છે અને તેની પૂછપરછમાં વધુ ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે.
જે પણ અરજદારો, જે પણ વ્યક્તિઓ સાથે બીઝેડ કંપની દ્વારા ચીટિંગ થયું હોય, તેઓને મારી મીડિયાના માધ્યમથી અપીલ છે કે તેઓ ઈઓડબ્લ્યુની જે ગાંધીનગરમાં ઓફિસ આવી છે ત્યાં આવીને પોતાની રજૂઆત, પોતાની અરજી, પોતાની ફરિયાદ કરી શકે છે.
6000 કરોડના કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે ભૂપેન્દ્ર ઝાલાના ભાઈ સહિત અનેક એજન્ટોની પણ ધરપકડ કરી છે. ભૂપેન્દ્રની કર્મકુંડળી ખૂબ મોટી છે. 0થી 6000 કરોડના સામ્રાજ્ય સુધીની કુંડળી ખૂબ મોટી છે. તેવામાં વધુ નવા ખુલાસા શું સામે આવે છે તે જોવું રહ્યું. ઝડપાઈ ગયો એ મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, ઝડપાઈ ગયો. કહેવાય છે ને કે તમે ખોટું કામ કરો, સામે તમે કેટલા પણ મોટા વગદાર માણસ હો, વગદારનો હાથ હોય તમારા ઉપર, પણ કર્મનું ફળ આ જ જન્મમાં ભોગવવાનું છે ભાઈ. ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાઈ ગયો છે. વિચાર કરો કેવી શાહી લાઈફસ્ટાઈલ જીવતો હોય, હવે જેલની ચક્કી પીસશે ને. મહેસાણાના દવાડામાં કિરણસિંહ આર ચૌહાણના ફાર્મ હાઉસમાં છુપાઈને બેઠો હતો એ 15 દિવસથી, પણ સીઆઈડી ક્રાઇમે તેને ઝડપી પાડ્યો છે.
સીઆઈડી ક્રાઇમ દ્વારા કહેવામાં પણ આવ્યું છે કે જે જે લોકો સાથે એણે છેતરપિંડી આચરી છે તે સંપર્ક કરીને ફરિયાદ કરી શકે છે. અને હવે મજા આવશે. કેમ? કારણ કે તપાસ થશે. 6000 કરોડનું સામ્રાજ્ય એણે લોકોને એક કા તીન અને વિવિધ ગિફ્ટ્સની લાલચ આપીને ઊભું કર્યું છે, તેના રાઝ ખુલશે. કેટલા નેતાઓનું આની સાથે સીધું કનેક્શન છે, કેટલા નેતાઓના, ઉદ્યોગપતિઓના, સેલિબ્રિટીઝના રૂપિયા આ બીઝેડ પોન્ઝી સ્કીમમાં અટવાયેલા છે તે પણ જાણવા મળશે. વિચાર કરો, આ મહાકૌભાંડી 15 દિવસથી ફાર્મ હાઉસમાં છુપાયેલો હતો, વિદેશ ભાગવાની ફિરાકમાં હતો. સવાલ એ પણ થાય કે જો આ મામલે વારંવાર મીડિયાએ અવાજ ન ઉઠાવ્યો હોત ને, તો એ આરામથી વિદેશ ભાગી ગયો હોત. પ્રેશર બનાવ્યું ને, એની અસર છે આ. કૌભાંડ સામે આવવાના કેટલા દિવસે ઝડપાયો, વિચાર કરો, મહિનો તો થઈ જ ગયો હશે. બરાબરની સર્વિસ થવી જોઈએ આ પોન્ઝી સ્કીમના માસ્ટર માઇન્ડની. કેટલા લોકોને ખોટા સપનાઓ બતાવ્યા, લાલચમાં નાખ્યા, ખોટા વાયદાઓ કર્યા, માત્ર જલસા કરવા, એ શાહી લાઈફસ્ટાઈલ જીવવા લોકોને રોવડાયા. એ લોકો કે જેમણે હજારો લાખો રૂપિયા પોન્ઝી સ્કીમમાં રોક્યા હશે અને ખબર પડી હશે કે આ તો મહાકૌભાંડ થઈ ગયું છે, એમને કેવું થયું હશે વિચાર કરો. હવે એમને ન્યાય મળશે, એમને એમના રૂપિયા પરત મળવા જોઈએ. લોકોને અપીલ છે, તમારા રૂપિયા મહાકૌભાંડમાં ગયા હોય, તમારી સાથે આ મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જો છેતરપિંડી કરી છે તો જે માહિતી આપવામાં આવી છે એ અકોર્ડિંગ ફરિયાદ કરો. કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. બીજી વાર કોઈ Ek Ka Double, એક કા તીન કરવાનું વિચારે પણ નહીં, એવી કડક કાર્યવાહી થવી જોઈએ. અને જોવાનું એ પણ રહેશે કે જે જે મોટા માથાઓના નામ તપાસમાં ખુલશે તેમના નામ બહાર આવશે કે છુપાઈ જશે.